યાર તમે મોડા થઈ ગયો ઘડીએ ઘડીએ આખો દાડી.
આ તો તાવ ને માથું કરે ને હેડી ને એવું.
એવું.
હાલ તો શિયાળાનું તાને એવું રહેવાનું.
ડોશી હોય કે નહીં ખું?
હા.
હા.
ના.
તો?
ઈ તો પિયરજી હે ના.
પણ હોય કે નાખો સેવા કરવા ઈ શું કરવા મેચી દો આખો દાડી.
ઈ તો હોગી હોમું હારું.
ચમ?
જીવન જીવતે ફાવ હુએ.
તને શું થાય બેઠે બેઠે બટી?
કાતરો માહો.
હા.
કાતરો માહો.
લાલે, થોડા સંસ્કાર આલો, સંસ્કાર આલો.
હા. બટી એવું ના બોલાય જાય પણ શું આબરૂ કાઢી સી બેઠો બેઠો. તું મેચી દે તારે ફરવા.
રવા દે, રવા દે. તાર કાકા દોઈ.
મારા કાકા દોરું.
દોઈ.
હું બેટર થઈ ગયો કાકા. યા ઓમ તાકજો.
ચલા અરે ભૂંડ જેવું મોટું કરો તમે. રવા દે.
પોણી પાવો કાતરે હવારાના હોય આઈને બેઠા પણ પોણી ને પૂછતા બેઠા બેઠા તમે.
પણ હું થોડો મોદો હતો ને એટલે ભૂલી ગયો મગજમાં.
હા, ચાલ છે તાઈ બેહો. જા બટી પોણી લોટો ભલે જા.
અમારો કાકા તમાર પેટી.
જા પણ નહીં જા નહીં ડોળું મેચ નહીં તું.
યા આવા માર કાકો.
જા પોણી લોટો ભલે જાય.
લાલે, કમ્પ્લીટ ભૂંડ જેવા લાગે.
હા.
આ છોકરા તમારે દોર્યું.
કાતરે પછી માપે હો ઉવે.
આ જો કેવું દોર્યું.
જા એટલે પાણી લોટો ભર લાખી જાકી.
મસ્ત દોર્યું લાલે.
નહીં.
ઓન્યા પેલા રાજ્ય કક્ષાએ મેલો પેન્ટરમાં હુએ.
લાલ કક્ષાએ.
હુએ ઘરના કલર કરવા મેલો ભરતા છે બટી. કોણી કોણી.
તારે છે ને બટી બટી તો મારે થાય પાછું કાતરે માપે હો કોઈ ભણ્યા કોઈ એટલે હેડી નહીં બોલાવવાનો પાછું ઉવે.
એટલે ભૂલી ગયો તો. આ મારા છોકરાને બટી બટી કહું ને એટલે રોજ ટેવાઈ ગયો હું.
કાકા કાતરો માહો.
તો યા કોણ
એ દારૂડિયો માહો આયા.
આવો ભગત.
ભગત.
માહા.
આવો.
ચમા.
ખાવા.
ચમા.
કોઈ કહેતા નહીં, આજ તો બહુ રીમો ભરેલો છું. કેટલા પૈસા લેવા આવ્યો ખબર? તમે મારી જોડે પૈસા લઈ ગયા, તમને યાદ હશે.
ત્યાં લીધા?
હા, તમે દવા કરાવવા લઈ ગયા મારી જોડે પૈસા
ત્યાં લીધા? ચાણી લીધા?
લઈ ગયા તા. મહેમાન બેઠા એ આબરૂ જાહે હમણે.
કેટલા લીધા તા?
હા, હળા હો,
હે?
હળા હો.
લાલે, હળા હોય એટલે કેટલા જોઈએ? આ ચી દારૂડિયાની ભાષા હે?
100 રૂપિયા માગતો હોય છે.
આ હળા
125 રૂપિયા લાવો.
એટલે ઓબળો હું નહીં લીધા તમારી બાજુ જો 125 રૂપિયા.
એ તમે દવા કરાવવા લઈ ગયા તા.
ચાણી ચી તારીખ, ચિયો વાર, કેટલા વાગે?
મહેમાન અરે ને
હા.
મેં મને આગળ વધારે ના બોલતા નહીં, આ પૂછી તમે મહિના છું.
દગો કરી ભાઈ એમ.
ચમચી થયું.
150 રૂપિયા લઈ ગયા હી, દવા કરાવવા મોદા હતા, મન વાટમાં તચ્યા અને હવે મોનતા નહીં.
હા.
કાતરે સુખ શાંતિ એટલે આવી દેજો. હું અહીંથી નેહારું.
તમારી બાજુ મેં એટલે આવી ચોથી.
દવા કરાવવા તો લઈ ગયા તા, મોનો થોડું.
હાલ નહીં જો, કાલે આવીને લઈ જાજો. હાલ મેં અમન બેઠા જો, હાલ કાલે આવજો.
યા તમે કેવા લાગો યા?
આવા આવા લાગી રે.
હા.
આવા લાગી.
પગે.
ઉવે.
આ કોણ છે આવું?
તમે.
બજાડું.
તમે હોય રે.
કાતરે માર
કાતરે કાઢો પેલું દારૂ મેકાય છે.
150 રૂપિયા આવી દેજો.
હું પાણી લેતા આવું, ચા મેલાનું કહું છોકરાને. પગે સુખ શાંતિ હોયથી જતા રહો, મજા નહીં આવે. કાલ તમે તાર તમારા 125 રૂપિયા લઈ જાજો ઉવે.
કાતરે.
ના, હાલ તો હાલ મહેમાન
અત્યારે મારા હાથ ઉપાડો.
હાલ મહેમાન બેઠા હી.
મહેમાન હોય કે મહેમાનનો બા હોય?
મારા આટુસી, આટુસી, મારા આટુસી જો.
તો તમારા આટું હોય તો હું મારા ગળે બોધું.
નહીં બોલવા, તમે જાજો ઘેર ઉપડો.
જો તો ચોખ્ખે ચોખ્ખું કહું, મારા 150 રૂપિયા દેજો.
હાર વાલ દ્યો તમે જો.
મહા આવજો.
હાર તમારો માફો નથી.
માર તમાર કોણ થયા?
તમે ઘેર તો. મારા આઢું.
હે?
હા.
અમાર તો જિંદગીનો માહો છે ને માહો જ રહે આજો.
મહા આવજો.
મારા પગે લાગુ તો લાગો.
મહા.
મહા.
આ કોણ છે લે? મુવન ચોટમાં આવતા તો શું કાતરે?
આ દારૂ પકડી છે કારણ મગજ થઈ જાય.
હા.
જા, આ દારૂ મેં કાસે પગે, તમે જાજો ઘેર, ઘેર દો તો કાલ તમારા 5 રૂપિયા વધારે આલ્યો જો.
કેટલા?
જે 130 હાલ્યો તમે આજ જતા રહો.
કાલ નહીં, માર તો અત્યારે જ જોવું.
એક રૂપિયો નહીં આવે જો.
હા, અત્યારે જ જોવી, ને પછી ની મજા આવે કાતરે.
લઈ લો. હોય લઈ જજો. નથી હાલવા, કાલે નહીં હાલવા, કાલે નહીં હાલવા, થાય કર લો તો.
એ, એ, એ. શું થયું કાતરે?
લ્યો.
કરુડિયા.
લે કાતરે.
માફ રે ને, મજા નહીં આવે.
શું હે? શું હે મહેમાન, તમારે શું છે એમ કહો.
150 રૂપિયા આવી દે
હા.
ના, નથી હાલવા, તારે થાય કર લેતા નહીં
તો પછી મજા આવે.
હું પૈસા હલાવડાવું છું, તમે વહેલા લઈ જાજો.
જોવે. હાલવા જ નહીં કન્યા.
કાકા, માર મહાના ડાયરા.
તું રવા દે.
મહિને મહિને મહિને.
લે પણ તું રવા દે, લે પણ તું શું કરો ઘરે બંધે છે તારા આ ઉપાડો.
તને ખબર નહીં, મારથી પેલા પેલો આવજો હુએ પમાઈ નાખશે તને હુએ.
તમે બેહો મહેમાન.
મહા બેહો.
મુએ તાનિયા.
એ મહેમાન વાત કહું, વહેલા લઈ જાજો.
હા, મારે અત્યારે જરૂર પડી, બરોબર?
ચો જાવું તમારે?
મારે ઘરમાં ચાખોડ નહીં, ચાખોડ લાવવું છે.
પણ તમે અત્યારે પીને આવ્યા છો, તમારા હાલાત હારી નહીં, તમે ઘેર જતા રહો, વહેલા લઈ જાજો પૈસા.
પગાઈ જતા રહો હાલ, મજા નહીં આવે ને કુએ.
તમે સાઈડમાં બેહો, પણ ઘડીક વાર સાઈડમાં બેહો કે
જતા રહો મહા.
હજી કહું કાતરા, પૈસા આલી દે લ્યા.
એ નથી હાલવા, થાય કર લેતા ઘેર ઉપર તારો.
તમે વહેલા આવજો.
મહા,
તમને કહું, ગમો હારા ભારો ગણવા જો હું છું અને ભૂંડા ભૂંડો ગણવા જો ને તો હું છું.
હા. હા.
કોઈને ગોતતો નહીં.
હા, મને ખબર છે, એ તો મને ખબર પડી ગઈ આ તારી હોય.
હા,
તમે માથા ભારા હો એટલે ખબર પડી ગઈ જો.
વહેલા આવજો હો.
હારું.
મહા મારો મુએ.
વાહ ભણ્યા, હું લાલે પોણી લાવું.
તો પણ કાતરા ઈતાન શું કરો? આ દારૂડીના પૈસા લેતા છો આ દોખતાન.
મહા.
પાણી ઓબળો શું થયું ખબર હે?
હા.
હું જાતો તો નિમ્મત ફટાફટ જતો રહ્યો તો ને તે વચ્ચે હીરો પીન પડે તો એના બાજુ લીધા હતા.
તમારે પણ તમારે પૈસાની જરૂર હતી, ફોન મન નતો કરવો પડે?
પણ
મા, તમે એની માર કાઢી ને પણ હું મેન માર્યો.
એ તો તું હારું કરીને હું પાણી લાવું.
ફોન મન કરે તો પૈસા.
હોઈ જા લ્યા.
લોહી પીવો ઊંઘવાડો કે હવે તો.
એટલે જમીનના ભાગ પાડવા છે, ચારનો કહું તમને હું.
રાતના જ હુઈ ગયું?
તો તન ચાણ હુજે કો.
દાડો નતો પડ્યો આખો?
આખો દાડો પડ્યો તો આખા દાડાનો કહું છું ભાગ પડાવવા છે, ભાગ પડાવવા છે. કોકને વાત કરો તો આપણે ભાગ પડી.
અત્યારે હુઈ જો, વહેલા પાડી ગયો, ઊંઘ આવે.
અત્યારે તમને ભાગ પાડતે નહીં આવડતું, હું ભાગ પાડી આલું જો.
એટલે પાડો પર આજો એકલા જઈને.
તમારે ભાગ નહીં જોતો ને? ના જોતો હોય તો હું લઈ રહ્યો એમ જમીન.
બધું એટલે તમારે જ લેવાનું?
હું જ કે તાર તમે કોઈ જવાબ ના આલો તો જમીન મારી.
એમ તમારે છે ને થાય.
તો તાર હું કહું એ હોભળો જ ખરી.
એટલે બે ક્ષેત્ર મને આપી દેજો ને, એક તમે લઈ લેજો.
જેટલો પાકો છે હાર્યો કે બે ખેતર મો હીરો લઈ રહ્યો ને મને એક ખેતર હાલે ગતોય નહીં એમ તો. શું લેવા
તાણ હું ચાણો ને
બે તે ચેણા વચ્ચે એમાં શું થઈ ગયું?
એટલે જો હોભળો. હા, બાના ટોટિયા મી દબાય હે, ઘર તમે દબાય એટલે વધારાનું બોલવાનું નહીં.
એવું છે? તે બારમું કને કર્યું છે બાનું?
તો બારમું જ કરો શું ને હવે કઈ થાવા કરવા આખા ગામમાં વહેલા
આ એક રૂપિયો આલ્યો છે તમે એ કહેજો.
તો ના આલુ વળી શું કરવા ઘડું દબાય તો.
બાની સેવા કરવામાં તો આમ જબર કી છે કે બાની સેવા કરી, બાની સેવા કરી, એક રૂપિયો આલ્યો તો બા મર્યા તાણી.
હા એટલે બોલો.
એટલે હોભળો, બાનું તમે કશું નહીં કર્યું. બાના તમે લાડકવાયા હતા ને એટલે બા બધું તમને કરી આલતા.
હા એટલે પેલો બંગલો બાય તેમાં અમને બનાવી આલ્યો ને.
ઓવે એ તમને નહીં બને આલે, અમે અડધા પૈસામાં ખર્ચાઈ.
આલે સાપરા મૂંઘા હારી જો
ઈ સાપરામાં તમે હો ઊંઘતા, ઈ ઘર કર્યું ને એમાં બાએ બધા પૈસા નહીં ભર્યા કોઈ હોય, મુએ ભર્યા છે અડધા.
કેટલું જૂઠું બોલે છે ખરેખર.
આવડે ત્યારે આવ.
જ્યારે
આવો આયો છે લડાવા આવ્યો છે.
શું કરતા હતા વાતો?
કોઈ નહીં.
કોઈ નહીં, આ તો શું
કોક જમીન જમીન કહેતા હતા ને, મને તો વપરાતું હતું એટલે આવ્યો હમણાં.
ના જમીન જમીન નથી કોઈ, આ તો એમને વાત હતી.
એવું
ઓવે આ તો જમીન છે ને એક ભાઈને વેચવા હતી.
ઓવે એ તો અમારા સગા વાલા હતા.
કાને કાને વેચવાની આમાં લેવાની છે.
એ તો મેં પૂછો ને,
તમારો ભાગ પાડ્યા? તમારો ભાગ પાડ્યા?
હા ના અમારે તો નહીં પાડવાના.
અમાર નહીં પાડ્યા.
હું કમ્પ્લીટ પાડી આલું છું.
ના ચાલશે અમારે.
ઓએ
એક વાત કહું મેં નહીં આમાં આયો ભાગ પાડશે ને તો એવા ભાગ પાડશે ને તો કોઈની જમીન હાથમાં નહીં આવે.
બોલો. એટલે તારે હવા દે તો પાક પાડવાની દે પાડી હવે.
પણ આયો ભાગ ચોથી આવ્યો શીખ ચોથ વાપરી ગયો.
કોઈને આટલું વધારે નહીં જાય, કોઈને આટલું ઓછું નહીં જાય. કમ્પ્લીટ હરખો રખ.
ના રહી તો બા મને સપનામાં આવીને કહેતા હતા કે બટા તમે છે ને જમીન કોઈ દાડો ના વેચતા અને ભાગે ના પાડતા.
એ તો હું સર એમ ભેલો હું ને એટલે મને ખબર છે.
એવું
હવે મશીનનો ઉપયોગ નહીં કરતો, ડાયરેક્ટ કહી આલું એટલે કમ્પ્લીટ જ નીકળે.
ના અમારે તો ચાલશે મશીન લાવવાનું.
એવું છે
તમે મશીન હું નહીં ઘણો જાણકાર છું.
ના અમારે તો મશીન લાવવાનું.
અને તમે જેમ વધારે લેતા હતા અમે વાપર્યું તું તમે બે વીઘા લો ને અને એક વીઘો આલો.
એ તો ના અમારે હગા વાળા ફોન ચાલુ હતો.
ચાલે.
મેં
ઓવે
ના, તમારે વધારે ઓછી આલી છે.
આમ વિચાર એવું કર્યું.
વાત કહું પડી ગઈ ખબર હવે.
હા આયુ હળગાવે ના એટલું વરાગજો મેં નહીં.
સેવા કને વધારે કરી?
મુએ.
મુએ.
તો જમીન વધારે વાહનમાં જાય કાયદેસર.
ચમ વધારે મજા.
તમારે વીઘો વધારે લેવાનો.
તે બે
બે વીઘા તમારે લેવાનો ને એક વીઘો વાહન લેવાનો.
લેવાનો જ છે ને. એ તો મેં કીધું.
પગ કને દબાયા?
મુએ.
ગળું કોને દબાયું?
ઓય ને.
કોકો.
શું કહું?
એ એટલે ગળું મુનાઈ દબાયું હોય એ તો અટકાય તું મર્યાતા હોય.
ના, ગળું દબાયું તો આ કહેતા હતા એટલે હું તો કહું હું વળી એમાં શું.
ચાલ કીધું તું તમે હોય ને ગળું દબાયું
કહું એ ખરા વળી.
તે કહેવાનું નહીં, બાર સાવું નહીં કરવાનું કોઈ હોય.
હે આઈ દારૂડિયું.
મતરુ દરુડો મેં કે
જેને એક વાત અત્યારે
લ્યો ભગાઈ.
ચમ વડની મૂર્તિઓ ભેળી થઈને બેઠી હી?
બીજી અડવટી આવી.
એ ભગાઈ હેજો, કોક વાત કહેવાની છે તમારે.
આઈ જ છે.
ઓમ ના આવો કી ઓમ ના તમે તો રાગ આવે છે, મને રાગ નહીં લાવવાનો.
ચમડા ચમ?
હું ચાનો લડાવ પણ લડાતા નહીં, કોઈ કરો કી.
અલ્યા પણ મૂર્ખા, તું તાર બીજું કોમ શું? મણખન લડાવા જ છે કે?
એ લડાઈ પછી કંબા પાણી લેવાના. તમે દારૂ લઈ આલો વસમો.
હે, કેટલી પોટલી લઈ આવજો ખાલી કો.
ઉવે ઉવે ઉવે. તમે કેટલી પી ગયો?
અમાર તો ઘણું પીવાનું, તું 25 આવી ને તો 25 25 પી જુ, તારી પી જાય
તરી તરી. હા, તરી રાખો, લડાવવાના છે.
પૂરેપૂરા.
જો જમીનની વાત થાય છે. ઉવે ઉવે. હે જો ઓમને બેજો ભગાઈ, ઓન જમીનનો ઓળ પાડી આવવાનો છે.
ઉભારો ભગાઈ, ઉભારો.
ના ના, ચાલ છે હવે.
હા
બે બે
ભાઈ વન ટાઈમ વીઘા જમીન છે ને લડોય છે.
બેહો.
વાપરો મારી વાત, કદી ભૈયામાં રાગ ના રાખવો.
કેમ ના રાખવો?
ઉવે, પેઢીએથી
હા,
કેમ ના રાખવો?
અલ્યા આ કેમ બધું ઊંધું કરે છે?
હેડતું આવે છે.
ચમ ખબર છે?
હા,
તમે ભૈયામાં ભાગ રાખશો ને તો બધા ભાઈ હરખા નહીં હોતા અત્યારે.
ઉવે, એક વધારે કહેતા ને કોસું કહે છે.
તમને ખબર, એક દગાડો હોય તમને લૂંટીએ જાય.
એ તો અમારે કાળી એવું છે દાદી.
એ કાળિયું કીધું.
ગમે તે કહેવાનું પણ કાળિયું નહીં કહેવાનું.
એ બાપડા બાપડાને બધું કહેવા તો બાપડા કાળિયું નહીં કહેવા, હારો છે.
ચાલ, કોઈ હારો નહીં.
હા,
હા,
મને બરોબરની રીસાડે છે આજ તો.
એ સરતી હોય ને તો પેલા ગારામ દે, યા ગારામ
પેલી કુંડી જઈને પડી જા
એટલે કાળિયું કોને બોલ્યું લ્યા?
દી નારો
તને વળી.
કાળિયું કોને બોલ્યું? કાળિયું કોને બોલ્યું?
દોખાલી.
એટલે
નક મજા નહીં આવે સુખું પર.
સોસાર ના કહેતા કાળિયું છે ને હાટી ગીતા મન એ માટે.
બધું કે વળી
એટલે જો પહેલી વાત
લોબી સોસાળે
એ
આબરૂ ઉપર વાત આવી, મેં નહીં આબરૂ ઉપર વાત આવી ખબર નહીં પડી.
અરે રે રે રે, પરભુ પરભુ.
મજા આવે છે બગે, મજા આવે છે.
ખબર નહીં પડતી.
એ તારી થેલીઓ લઈ આવજો, ઝઘડો તમારે પાકો.
હા, ઉવે ઉવે.
મારે તારી થેલીઓ જોવું, હું જવું હવે.
હું ચમ કરીશ, મારે વીખો લેવાનો, વીખો ને વીખો વીખો ના આલું, મારે વીખો આવે ને એટલે તમે પૈસા લઈ આલી, વીખો મારે આવી જાય ને તો મહિનાની શાંતિ કરી આલું.
મારે એવું એમ?
ઉવે,
હાડો તો હું જવું હો હવે.
આનું બટાકા પાપડાય હંગાત.
શું હતું એટલે તમારે હતું જતા રહો, નકલી મજા આવે.
એ મૂર્ખો લડે લડે મરી જાવ લ્યા.
એટલે જા ને, મજા નહીં આવે હમણાં રડી છૂટી.
એ ભગત તમે જો. અરે રે
તમે જો અને ઘરમાં જઈને હોઈ જો હોય, દાળ દાળ ડોશીના વાહન ખાતા હોય છો.
તમે કાળું કાળું કીધું.
પેલા બંગલા જઈને સુઈ જા કાળું, ના ફોટો મારવો પડશે.
એ કાપી ગયો લ્યા હગા.
બોલ્યો
એ ભગાઈ, એ ભગાઈ, તમે હેડજો.
મને ખબર હતી કે હગા ભયમ કદી રાગ ના આવે લ્યા.
એ ભગાઈ તમે હેડજો. તો આપણો વાયદો શું છે? વાયદો તરી 50 ઠેલીઓનો છે
50 ઠેલીઓનો પણ થોડું એક્ટિંગ કરવી પડે મૂર્ખા. લડે લડે મરી નાખશે, અમે મરી જાય, કાં તો ઓછો થાય, નોમ આપણે બેનું આવશે.
ના પછી છેલ્લે છેલ્લે ચપાડું છે ને તો હું પછી હેડી જવું હોય તમે હેડો હો.
હું જઉં હો.
અરે અરે
તમારે હતું શું?
તમારે શું હતું?
તમારે શું હતું?
તમે તો મેન્યુ મેન્યુ કીધો.
તમારે શું હતું? તમે યાર સાઈડમાં રહો યાર, અમારે બેન મેટર છે.
મેન્યુ ની હવે તો મેલો મેલો કે
મેલો
એટલે કાળું બંધ થવાનું, ઓછું બોલવાનું.
મેલા માપમાં રહેવાનું.
મેલો
તો હજી તો મેલો કે મેલો.
જબર આલી
મેલો મેલો ફરે તને મેલા, તને હું વધારે મેલો કરું.
દાટ કરો મેલો દાટ.
ખરેખર તારી ઠેલીઓનું તો કોન્ટેક્ટ થઈ ગયો મારે. ક્યાં બેઠે બેઠે પીવા મળશે. ચેવા લડાયા, ચેવા લડાયા આમ જબ્બર. કોણ છે આ ચોપામ? ખાઓ ખાઓ કે.
આ ભગાઈ આમ કાચો જરા તમે?
હા,
હા, તમાર ઘર તો આમ છે.
ઈ મકા પૈસા માગવા ગયો તો 150 રૂપિયા, 150 રૂપિયા,
હાડા હોય કેટલા આવી?
125 રૂપિયા.
તો 125 રૂપિયા કો કે હાડા હોવ કરા કો.
એ તારી ઈરા અને બે ભાઈ લડાઈને આવ્યો છું. તમારે હળગઈને આવ્યો જો હોલાવો જો.
ચિયા બે ભાઈ, ચિયા બે ભાઈ?
હે, એક પેલો ઝેરિયો રહ્યો અને એક પેલો મેન્યો રહ્યો.
પેલા જ્યારે મેં નહીં પણ એમ તો રાગ હોય છે જબર.
હોય આજ તો તાણ આ ભૂ ઉડાડે જો ઉડો ને કે હમણાં એક આતો ઓછો થાય.
હા, તમે નીકળજો, તમે નીકળો, હું ઝોપલી વાસી દઉં તરત.
એટલે વાપરો ચોપલેટ હું વાંચો, તમારે જાવ હોય જો.
હા
હો, હું જઉં.
તો આવશો ને?
ઈ કોક પર પારા આવીને લડાવી છે, એ ભૈયાનો રાગ તોડાવી જો આમ કોક કરો આમ જો.
હું તો રાગ જબર આવતો. આ ચેમ બે લડો છે? જાવું પડશે માર તો.
અરે છે પડે જબર પડે છે.
ઓહો,
એ
કાળું
આલી આલી
આવ બાપા,
ના લડાય, કેમ લડો તમે?
તમે ચો થાય હવે મગી?
ઈ તો મને પેલે ભગાઈને કીધું તું ને એટલે હું આયા હું.
કેમ પગે પગે તો આવીને ગયા?
ભગાઈ જાત.
મારો પગ ભાજી નાખ્યો.
અને તમે કેમ લડાતા હતા?
વાન લઈ જવો છે, વાન લઈ જો ને, મજા આવે હોય.
ઈ નહીં લઈ જાવ, તમે લડાતા હતા કેમ? પણ
એ મેલા જતો રે.
એ તો જમીનનો ભાગ પાડવો હતો.
જમીનને ભાગ પાડો તો લડાય.
હું ભાગ પાડી આલતો તો કમ્પ્લીટ, પણ લડવા માંડ્યા, શું કરું?
અને તમે ચો આયા? તમે હોય કણ ચમ આયા?
હવે તમે જબર ભાગ પાડતા હતા, હવે જોયા.
પણ તમે ચમ આયા હોય એમ કહો.
ભાગ પાડી આલવા કચ્છ
ઈ તો બે ઈરા બે ભાઈ પાડતા હતા તો તમે ચમ આયા હોય?
એમાં વધારે વધારે ના ગોસી ના.
સડાવા આયા ને તમે હોય
આ ચા પીવા હરું પાને બે હું ક્ષેત્ર.
હા,
ક્યાં હવે હાસુ બોલજો હો તમે, હાસુ બોલી જાજે.
ઓ એવું
સાચું બોલો, નક મજા નહીં આવે હોય.
હા ખરેખર આજ હાસુ બોલી જાજો.
મન ખટાતું નહીં, હાચું કહું. કોઈ ભેગું રહે બે ભાઈ ભેગા હોય, મને ખટાતું નહીં કશું.
શું
એ
મેં નહીં
ઓ ખજો, જ્યારે તમે ખજો ખરેખર.
બરોબર બરોબર. તમે ના ખટાતું હોય તો ઢોકળી બોલીને મરી જાઓ કે ચોક
ઢોકણીને તો નહીં હમાતો હું.
એટલે
તો ચોક કુવામાં પડીને મરી જા.
મારી વાત સાંભળો, તમે જ લડાયા એટલે ખબર નહીં પડતી.
લેવાનો મારે.
શાનો વીઘો?
તમે બા કઈ ગયા તા?
એટલે
અમાર બા શું કીધું તું?
એટલે તમારા બાનો હતો હીરો વીઘો?
હોવે,
50 રૂપિયા લ્યા હતા એ જમાના, 50 રૂપિયા એટલે
50 રૂપિયા શું આલ્યા? પણ ઈ તમારો હતો હીરો વીઘો? તમારા બા મેલી ગયો તો?
50 રૂપિયા. ઉભા, 50 રૂપિયા.
અડાણો મેલ્યો તો 50 રૂપિયા.
એ જ્યારે બધું જવા દો ને એને પેલા પટાવો દાબી વેગાડો બે ચાર.
હા, એ વાત સાચી.
ના ના, નહીં પટાવા હવે.
જો એલાર તો જાતા કરું છું, પણ એલાર અમાર બે ભાઈ એમ રાગ
મારે વીઘો આલી દેજો, કહી દીધું તમને.
એટલે આ મગે હજુ આને વીઘો જોવો હે.
પછી જતો રહેજે નકા પછી
મારે કાયદેસર વીઘો આલી દેજો ને પોલીસ કેસ કરવામાં આવશે પેલા.
તો ઉપાડવા પડશે હો.
એટલે માપે મેને માપે.
માપે એટલે માપે એટલે માપે એટલે વળી
મેં નહીં મગઈ.
એટલે કાળું તું તો બંધ થઈ જાજે.
ફેર બોલ્યો આવ્યો પકડો.
સોસાડ નહીં મજા આવે. મારે વીઘો તો કાયદેસર નો લે.
એ એટલે પોતાની કહેવાની પહેલી વાત તો હોય ને, મજા નહીં આવે. જતા રહો, હોય જતા રહો.
ઉપર જેલા
કાળિયા હવે આવતો ના સોસાડ.
એટલે હજી કહું છું ને, કર ફેર ના આવતો હોય કણ.
એ જ્યારે તમે ઓઈન વાદે વળી આ લડાંગ કરો હો, એમ કદી ભેગા રહીને ભેગા થઈને વગર સુખ શાંતિ બે દાણા ભેગા થઈને રહો.
હા હા,
ના વાત હાસી મગે.
વાત હાચી છે
સડાવાળા તો સળે દાહી,
તમારે, કેવી વાત હાચી છે. હાલમાં હગા હગા ભાઈ હોય ને તોય રાગ નહીં એને.
કોઈનો રાગે જ નહીં, બધા લડે લડે મરી ગઈ.
હોય અને સડાવાળા બીજા હોય પાછા.
સડાવાળા તો સડી જાય. તમે બધા બે જણા ભેગા થઈ અને સુખ શાંતિ રહો.
એટલે ચાને તો સવારમાં ભેગા છે ને તો મને માતાના.
ના આવી તો શોધાતા હવે તમે અહીંયા ના અડતા ને સુખ શાંતિ હવે તમે હુંજો.
મેં નહીં જે શું એના વતી હું માફી માગું છું, માફ કરી દો.
હા અત્યારે ભૂલ થઈ ગઈ મારી.
બે જણા ભેગા થઈ જાય ને હવે સુખ શાંતિ હુંજો.
હા, મારી ભૂલ. હા, મૂળ આપણે તો પૈસા આમ તો એટલે હડો ના.
હવે લડાશે ને તો હવે કદી લડાતા ના.
ના.
સારું, અને તમારા જેવા ચોકે જ હારા હોય છે, બાકી તો ચોય હારા નહીં હોતા.
હા,
શું કેવું?
અમે અત્યારે તો કોઈ આ કડીક છે ને અમે કોઈ હારા જ નહીં બધા.
હા, બધા લડાવાવાળા જ હોય છે.
તને હવે હું જાઉં, મારા ઘરે કોમ છે થોડું.
સારું, આવજો. ચા મેલું બે આવો, બે પીવો હોય તો આવજો તાણો.
એ આવજો. ના રે.
એક વાત કહું મેં
બોલો બોલો.
જો ચા વાળા તો આજે ચેન્નઈ જેવા ગણાય હોય, પણ આપણે એવી રીતના વાતમાં ના સડાય.
વાત સાચી.
તો આપણે આ જમીન રહી ને મન કાકે ઘર કરી આલ્યું છે, ભલે હું અડધા પૈસા ભર્યા, તમે તાર બે બે ખેતર લઈ લો, બરાબર?
હા, એટલે કે મને દયા દનમાં નહીં હાલતા તમે હો.
તો અમે તો કીધું કે દયા દોનમાં હાલો શકો, અમે ભાઈ છો એના માટે હાલો.
સારું હેડો, ઊંઘવા દો હતા.
અને એમ ના કરવું હોય તો જો એક વીઘો એક એક વીઘો આપણે લઈ રહ્યો અને બીજું ખેતર વધે ને એમાં એક વાર તમે વાવો ને એક વાર હું વાવું.
2 વર્ષ તમે આવજો પરો હેડો.
સારું હેડો તાર.
આ મારો બનાસકોઠો આ.